તવરા ચિતનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ ભક્તોની ભીડ જામી હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલું ચિંતનાથ મહાદેવ મંદિર, જે મંદિર કપિલ મુનિ દ્વારા સ્પર્શ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. નર્મદા નદીમાં સ્નાન કરી ચિતનાથ મહાદેવના દર્શન કરવાથી મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહેલો છે. એક વાયકા મુજબ કપિલ મુનિ ભરૂચ ખાતે આવ્યા હતા, જ્યાં તેઓએ રાત્રે રોકાણ કરી ત્યારબાદ તેઓ તવરા ગામે આવ્યા હતા અને તવરા ગામે નર્મદા નદીના કિનારે તપ કરી સપ્ત શિવલિંગની સ્થાપના કરી હતી. આ મંદિરે ભરૂચ નહીં પરંતુ ગુજરાતભરમાંથી શિવભક્તો શિવજીના દર્શન અર્થે આવતા હોય છે. આજે વહેલી સવારથી જ 8 વાગ્યાથી મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવાર હોવાથી શિવ ભક્તોની ભારે ભીડ જામી હતી.
મારું નામ મનહરસિંહ રણછોડ બાબા પરમાર. હું આ મંદિરનો ટ્રસ્ટી છું. આ કપિલેશ્વર મહાદેવના મંદિરની અંદર અત્યારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભક્તોની ભીડ લાગી ગઈ છે. લોકો અહીંયા ગાડી નર્મદામાના સ્નાન કરી અને લોકો અહીંયા મંદિરે દર્શન કરવા પધારે છે. અહીંયા કપિલેશ્વર મુનિએ જાતે અહીં ગાડી પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની કરેલી જાતે એમને, અને અહીંયા આવવાથી ભગવાન દરેકના દુઃખ દૂર કરે છે. અહીંયા મંદિરની અંદર અત્યારે શ્રાવણ મહિનામાં ખૂબ જ ભક્તોની લાઈન પડે છે અને ખૂબ જ શ્રદ્ધાથી લોકો ભગવાનના પૂજા અર્ચન કરે છે.